મળતી માહિતી અનુસાર બાબરને વાવ થરાડ જિલ્લામાં સમાવેશ કરતા અને વાત ભાભર તાલુકાની જનતાને મંજૂર ન થતા અને ભાભરને બનાસકાંઠામાં રાખવા અથવા અલગ ઓગળ જિલ્લો જાહેર કરવા છે ભાભરમાં ભાભર શહેર સેવા સમિતિ દ્વારા રેલી યોજાય જેમાં બાબર તેમજ તાલુકાના લોકો જોડાયા અને રેલી યોજી સરકારે શ્રીવેદનપત્ર આપ્યું હતું આ રેલી શ્રી રામ સર્કલ દ્યોદતરા રસ્તાથી પ્રસ્થાન કરી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી મારો જિલ્લો ઓગળ જિલ્લોના નારા સાથે ભાબર મામલતદારને જોઈ આવેદન પત્ર આપવામાં આવ્યું ઉલ્લેખનીય છે કે ગઈકાલે ભાબરના કેટલાક આગેવાન લોકોએ વાવથરા જિલ્લા સાથે સમર્થન જણાવતા મામલો ચકડોળે ચડ્યો હતો જ્યારે રેલીમાં ભાબર બંધને મોડો પ્રતિસાદ મળ્યો હતો એવા ગોપાલ કે પૂજારા બાબર બનાસકાંઠા

તો અમને જ્યાં બનાસકાંઠા માં છે ત્યાં ત્યાં તમામ મસ્તમાં રાખે એવી અમારી સરકાર શ્રી જોડે માંગ છે આગળની કોઈ રણનીતિ આગળની રણનીતિ એવી રહેશે કે જે જિલ્લા તાલુકાને ને થરા જિલ્લામાં નાખ્યા છે એ તાલુકા કમિટી બોલાવી અને આગળની રણનીતિ અમે નથી કરીશું આજે અમારી રેલીનું નું એ રીતે આયોજન હતું કે ભાભર ભાભર તાલુકાને ઓગર જિલ્લાની અંદર સમાવેશ કરવામાં આવે અમને થરાજ મંજૂર નથી એ બાબતનું અમારું આયોજન હતું કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને હતો ગુજરાતમાં તેત્રીસ જિલ્લા છે તેત્રીસ જિલ્લામાં બનાસકાંઠા જિલ્લો સૌથી મોટો જિલ્લો છે વિસ્તાર ને વસ્તીની દ્રષ્ટિએ પણ મોટો છે એટલે થરાદ એમાંથી વિભાજન બન્યું છે અને થરાદ જિલ્લો બનતાની સાથે જ કાંકરેજ હોય દિયોદર હોય ધાનેરા હોય જિલ્લાના બધા વિભાગોમાં આજે બાબરમાં આજ થરાદ જિલ્લો બન્યો તેની સામે વાંધો નથી પણ ઓગર જિલ્લો બને તેવી માંગણી છે અને લોકોને ખબર હતી કે ઓગર જિલ્લો બન છે પહેલેથી જે તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાન આપણા તેઓ

સ્થિતિ છે બાબર તાલુકાની વિભાજન થતા જે વિરોધનો નો સુર ઉઠ્યો છે એ બાબતે મીડિયા માધ્યમથી હું એટલું જ કહેવા માંગુ છું કે આ રેલી કોઈ રાજકીય નથી કે કોઈ વ્યક્તિગત વિરોધી નથી કે કોઈ પાર્ટી વિરોધી નથી ફક્ત ને ફક્ત બાભર તાલુકાને બનાસકાંઠામાં રાખો અથવા ઓગઢ જિલ્લો જાહેર કરો બાભરની જનતાને જે વર્ષોથી પાલન પુલ સાથે જે લેવડ દેવડ અભ્યાસ અને તમામ રીતે બધી રીતે સગવડ છે સાધન રીતે અને અમારે ખરાદ જિલ્લો છે એક અવળી દિશા અને એક અવળી લાઈન છે એટલે અમારા માટે ખરાદ બિલકુલ અળવ નથી ભાભર તાલુકાની પ્રજાને ફક્ત ને ફક્ત ઓગઢ જિલ્લો જોઈએ અને ઓગઢ જિલ્લો જાહેર નહીં કરે તો આવનાર સમયની અંદર સરકારને ખૂબ ગંભીર પરિણામો આપવા ભોગવવા પડશે કારણ કે હવે આ આ જિલ્લાની માગ ભાભરપુરથી નથી રહી ભાભર દિયોદર ધાનેરા અને કોકેજ ચાર તાલુકાની પ્રજાને ફક્તને ફક્ત ઓગઢ જિલ્લો જોઈએ કોઈ વ્યક્તિ વિરોધ નથી ફક્ત ઓગઢ જિલ્લો એટલે ઓગઢ જિલ્લો અગાઉ પછી ઓગઢ જિલ્લાને જાહેર કરવા નહી આવે તો તમારી શું રાજનીતિ રહેશે ઓગઢ જિલ્લો જો જાહેર કરવામાં નહી આવે તો ભાભર તાલુકાની પ્રજા ભાવનગાની પ્રજા પ્રજા ની પ્રજા અને કોંગ્રેસ તાલુકાની પ્રજા ચારે તાલુકાની પબ્લિક એક મોટો આની અંદર પ્રોગ્રામ રાખી અને જંગી સભાનું આયોજન કરવામાં આવશે અને જ્યાં સુધી અમને ઓગળી જિલ્લો નહીં મળે ત્યાં સુધી અમારી રેલી ચાલુ રહેશે ઓકે

ભારતીય જનતા પાર્ટીના ના કારણે મારું પોસ્ટર હટવામાં આવ્યું હું અટલ હોટલ ચલાવું છું મજૂરીઓ મળે છું મેં મારું કોઈ હોય થી લાકડું લાવ્યું હોય થી લાકડું લાવ્યું મારી જનતા ને મારે જાહેર કરું છું કે મેં બોર્ડ માર્યું મારી હોટલે રાત પરુડિયા કરી એના પછી ભારતીય જનતા પાર્ટીના ના આગેવાન વોર્ડ નંબર ત્રણ ના વિક્રમસિંહ દરબાર એમના અધ્યક્ષતાને એક એમની મીટિંગ ઓછી મીટિંગ ઓછી પછી મેં જી

ભારતીય જનતા પાર્ટીના ના આગેવાન ને કેવા માંગુ છું કે પરવીન ભાઈ એમના ધર્મ પત્ની ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના નગરપાલિકા ના છે એના પાસે બીજું ઇન્ટરવ્યુ આવ્યું મારા બોર્ડ વિરોધ રજનીભાઈ શાહ ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ના આગેવાન છે એના પછી હરિલાલ આચાર્ય એટલે અત્યારે ભાભર શહેર અંદર

પણ એમે એમને આપવાની ઇનકાર કર્યો છે શું તમને ખબલોને ખૂબને મત નથી આપ્યા એટલે તમારે જોડી જાવું જોઈએ વગર જિલ્લો એટલે કોઈ શું વગરનો તમે ભારતીય જનતા પાર્ટી વિરોધ કરો છો એની પાછળ ભારતીય જનતા પાર્ટીના જે સરકાર બેઠી છે અમારા પ્રતિનિધિ સંસદ સભ્ય જ્ઞાનીબેટ ફાકોરને પણ વિશ્વાસમાં લેવા નથી આવ્યા આ એક ભારતીય જનતા પાર્ટીના એક આગમન અને અદરણીના કારણે એટલે શું ભારતીય જનતા પાર્ટી કે બનાસકોટાના જિલ્લાના મતદારો તમારે એક ભાભર શહેર કે તાલુકા શહેર કે જિલ્લાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બનાવો હોય તો કેટલો લે છે શું ભાભર શહેરનો ભાભર તાલુકાનો શેર નહીં લેવાનો દિવુદરનો નહીં લેવાનો કોક્રેજનો નહીં લેવાનો અને જ્વનિરાનો નહીં લેવાનો પબ્લિકની મતવિસ્તારની એમને જોણવું જોઈએ પરિપત્ર લેવા જોઈએ ખનો વિરોધ છે ભારતીય જનતા પાર્ટી અને મુખ્યમંત્રીને મારી રજૂઆત છે અને વડાપ્રધાનની રજૂઆત છે કે તમે બાવી માં આવ્યા હતા અને તમે વગર જિલ્લાનું નક્કી હતું અને તમારું અપમાન થાય છે એવા ભારતીય જનતા પાર્ટી ના આગેવાન કેવા છે કે અપમાન કરે છે અને વગર જિલ્લો વડાપ્રધાન બાવી માં આવ્યા ત્યારે થરાદ એવું નિવેદન આપ્યું હતું કે વગર જિલ્લો બરાબર છે હવે બે રાજકારી બે આગેવાન ના કારણે કેમ તમે નિવેદન ફેરવી નાખો છો એટલે મારી વિનંતી છે કે અમને વોગર જિલ્લો આપો ને કે અમને પાલનપુર માં રાખો ન કે અમને પાકિસ્તાનમાં દો પણ